શિક્ષકોની ભરતીની જાહેરાત બાદ ગુજરાત સરકારે રાજ્યના સરકારી કર્મચારીઓ માટે મહત્વનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાતમા પગાર પંચનો લાભ મેળવતા રાજ્ય સરકારના કર્મચારીઓને કેન્દ્રના ધોરણે મોંઘવારી ભથ્થામાં ચાર ટકા વધારાનો લાભ આપવાની જાહેરાત કરી છે, જેનો અમલ પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી કરવામાં આવશે. આ મોંઘવારી ભથ્થાના વધારાનો લાભ રાજ્ય સરકારના, પંચાયત સેવાના તથા અન્ય મળીને કુલ ચાર પોઈન્ટ એકોતેર લાખ જેટલા કર્મયોગીઓ અને અંદાજે ચાર પોઈન્ટ તોતેર લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓ એટલે કે પેન્શન ધારકોને મળવાપાત્ર થશે. પહેલી જાન્યુઆરી બે હજાર ચોવીસથી ત્રીસ જૂન બે હજાર ચોવીસ સુધીના તફાવતના રૂપિયા ત્રણ હપ્તામાં વેતન સાથે ચૂકવવામાં આવશે. એટલે કે જાન્યુઆરી અને ફેબ્રુઆરી મહિનાની તફાવતની રકમ જુલાઈ મહિનાના વેતનમાં, માર્ચ અને એપ્રિલ મહિનાની તફાવતની રકમ ઓગસ્ટ મહિનાના વેતનમાં અને મે તથા જૂનના મોંઘવારી ભથ્થાની રકમ સપ્ટેમ્બર મહિનાના વેતન સાથે ચૂકવવામાં આવશે.